નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ UCC BILL વિશે. UCC BILL વિશે ઘણું બધું આપણે લોકોએ સાંભળ્યું છે, પણ ખરેખર આ UCC BILL શું છે, તેના લાગુ થવાથી કયા પ્રકારના ફેરફાર આવશે, તેના વિશે આજે આપણે વાત કરીશું. ઉત્તરાખંડ ટૂંક સમયમાં UCC BILL એટલે કે સમાન નાગરિક ધારો રજૂ કરનારું પ્રથમ રાજ્ય બની શકે છે લાગુ કરવાનું. અને ચાર ફેબ્રુઆરીએ આ બિલ જે છે તે ઉત્તરાખંડ કેબિનેટ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. તેની મંજૂરી મળ્યા બાદ તેને મંગળવારે વિધાનસભામાં રજૂ કરાયું હતું અને હવે ટૂંક સમયમાં રાજ્યપાલની મંજૂરી મળ્યા બાદ આ બિલ છે તે કાયદો બની જશે અને તેની સાથે જ દેવભૂમિ ઉત્તરાખંડ જે છે તે UCC લાગુ કરનારું પ્રથમ રાજ્ય બની શકે છે. સૂત્રો અનુસાર યુસીસીના મુદ્દામાં ચારસોથી વધુ કલમો છે અને તેનું મુખ્ય લક્ષ્ય જે કહીએ યુસીસીનું તો તે પારંપરિક રીતિ રિવાજોથી જે વિસંગતતા ઊભી થયેલી છે તેને દૂર કરવાનું તેનું મુખ્ય લક્ષ્ય છે. હવે જો UCC BILL લાગુ થશે તો તેનાથી કયા કયા પ્રકારના કાયદામાં ફેરફાર આવશે તેના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. તો જો UCC BILL કાયદો બનશે તો છૂટાછેડાથી લઈને વારસ સુધીના નિયમોમાં શું બદલાવ આવશે તે હું તમને જણાવું. સૌથી પહેલા તો બહુલગ્ન પ્રથા જે છે તેના પર પ્રતિબંધ મુકાશે, એટલે કે ઘણા બધા ધર્મમાં હજુ પણ એક કરતાં વધારે લગ્ન કરવાની છૂટ છે, જેને લઈને ઘણા લોકો બીજા લગ્ન કરવા માટે થઈને ધર્મ પરિવર્તન કરતા હોય છે. તો જ્યારે UCC લાગુ થશે તો બહુલગ્ન પ્રથા જે છે તેના પર પ્રતિબંધ લાગવામાં આવશે. બીજા કાયદાની વાત કરીએ તો લગ્ન માટેની કાયદેસર ઉંમર એકવીસ વર્ષ નક્કી થશે, એટલે કે કન્યાના જે નાની ઉંમરમાં લગ્ન થતા હોય છે, ઘણા બધા ધર્મમાં હજુ પણ નાની ઉંમરે કન્યાના લગ્ન કરી દેવામાં આવતા હોય છે. તો જો UCC BILL રજૂ થઈ જશે તો કન્યાની લગ્ન કરવા માટેની મિનિમમ ઉંમર જે કહીએ તે એકવીસ વર્ષ નક્કી થઈ જશે. બીજું, રજિસ્ટ્રેશન વગર લિવ ઇન રિલેશનશીપમાં રહેવા બદલ હવે જેલ થઈ શકે છે, એટલે કે જો તમારે લિવ ઇનમાં રહેવું હોય તો તેના વેબ પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે અને જો નોંધણી કરાવવામાં નહીં આવે તો જે યુગ જે કપલ જે રહેતું હશે લિવ ઇનમાં તેને છ મહિનાની જેલ અને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે, યા તો બંને જ થઈ શકે છે. અને જ્યારે પણ આ નોંધણી કરવામાં આવશે ત્યારે તેમાં રસીદ આપવામાં આવશે. તે રસીદના આધારે યુગલને ઘર ભાડે રાખવા માટે કે પીજીમાં રહેવા માટે યા તો ફિર હોસ્ટેલમાં રહેવા માટે મંજૂરી મળી શકશે. અને જ્યારે પણ આવા યુવક યુવતીઓ જ્યારે કરાવે છે રજિસ્ટર, ત્યારે તેની માહિતી રજિસ્ટ્રારે તેના માતા પિતા યા તો તેના વાલીને આપવાની રહેશે. તેના પછી લગ્નની નોંધણી કરાવવી ફરજિયાત બનશે, એટલે કે જો તમે લગ્ન કર્યા છે તો તેને નોંધણી કમ્પલસરી કરાવવી પડશે, નહીં તો સરકાર દ્વારા જે પણ સુવિધા આપવામાં આવે છે તેનાથી વંચિત રહેવું પડશે.
તેના પછી વારસની પ્રક્રિયા જે છે તે સરળ બનશે, એટલે કે આ કાયદો લાગુ થયા બાદ ઉત્તરાધિકારી અને વારસની જે પ્રક્રિયા છે તે ખૂબ જ સરળ બની જશે. તે બાદ જે કાયદો બદલાશે તે છે કે વૃદ્ધ માતા પિતાની ભરણપોષણની જવાબદારી પત્નીની રહેશે. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ જોબ કરતા મૃત્યુ પામે છે તો તે બાદ તેના વૃદ્ધ માતા પિતાની જવાબદારી, ભરણપોષણની જવાબદારી જે છે તે તેની પત્નીની રહેશે અને તે માટે તેને વળતર પણ ચૂકવવામાં આવશે. અને અગર આ સંજોગોમાં પત્ની બીજા લગ્ન કરે છે અગર, તો જે વળતર મળતું હશે તેને માતા પિતા સાથે વહેંચવામાં આવશે. તે બાદ ફરક ફેર થશે, દત્તક લેવાના નિયમ બદલાશે. એટલે કે આ કાયદો લાગુ થયા બાદ રાજ્યમાં મુસ્લિમ મહિલાઓને પણ દત્તક લેવાનો અધિકાર મળશે અને દત્તક લેવાની પ્રક્રિયા જે છે તેને સરળ બનાવવામાં આવશે. અને કોઈ સંજોગોમાં માતા પિતાના ઝઘડાના સંજોગોમાં બાળકને જે કસ્ટડી છે તે દાદા દાદીને પણ આપી શકાશે. તે બાદ ફરક થશે, યુસીસીમાં છૂટાછેડાની પ્રક્રિયા જે છે તે સરળ બનશે. એટલે કે પતિ પત્ની બંનેને છૂટાછેડા માટેના જે એક સમાન અધિકાર મેળવવામાં આપવામાં આવશે, કે આ પહેલા જ્યારે છૂટાછેડા માટે થઈને પતિ અને પત્નીના અધિકારો અલગ અલગ હતા, પરંતુ હવે જ્યારે યુસીસી બિલ રજૂ થશે તો છૂટાછેડાને લઈને પતિ અને પત્ની બંનેને એક સમાન અધિકાર આપવામાં આવશે. તે બાદ ફરક થશે, યુસીસી પહેલા જે છૂટાછેડાની પ્રક્રિયા જે હતી તે ખૂબ જ અઘરી હતી. હવે યુસીસી લાગુ થયા બાદ છૂટાછેડાની પ્રક્રિયા જે છે તેને સરળ બનાવવામાં આવશે. તેવા ઘણા બધા બધા કાયદાઓ છે જેને લઈને જેમાં જેને લઈને ફેરફાર થશે યુસીસી જ્યારે લાગુ થશે ત્યારે. અને યુસીસી એટલે કે સમાન નાગરિક ધારો, એટલે કે ભારતમાં રહેતા દરેક નાગરિક માટે હવે કાયદો એક સમાન હશે, દરેક નાગરિકને એક સરખો અધિકાર મળશે. ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થવા જઈ રહ્યું છે. ઉત્તરાખંડ દેશ માટે એક ટેસ્ટ કેસ છે અને ધીમે ધીમે કદાચ બીજા રાજ્યમાં પણ યુસીસી લાગુ થઈ શકે તેવી એક શક્યતા છે. Bureau report, Satya news.